નમસ્કાર મિત્રો તમારું સ્વાગત વડોદરામાં ફરતા બે પામ ભારે વાહન નો ત્રાસ યથાવત છે બે પામ દોડતા વાહનોને બે યુવાનને અડફેટે લીધા હતા જેમાં એક યુવાન નું કમકમાટું ભર્યું મોત થયું છે જ્યારે એક યુવાનને ગંભીર ઇજા પહોંચી છે तयार मित्र माहिती अनुसार आपण दी की वडोदरा लक्ष्मीपुरा रोड पर आवेला। स्वामी विवेकानंद बनी आनी ज्या मित्र जेव्हा बेपम्प डम्पर चालके टक्कर मारता बाइक चालक आश्रय दस फुट वाचड જો કે સ્થળ પર બે યુવાન પૈકી એક યુવાનનું ઘટના સ્થળ પર કમકમાટી ભર્યું મોત થયું હતું તો મિત્રો મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે બીજા યુવાનને હાલ સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે આ ઘટના સ્થળ પર લક્ષ્મીપુરા પોલીસ તેમજ એસીપી બી ડિવિઝન સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો જો કે હાલ તો ડમ્પર ચાલકની અટકાયત કરી છે અને મિત્રો પોલીસે તપાસ હાથ વધુ ધરી છે જે આ મિત્રો અત્યારની આ મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે ત્યારે મિત્રો આજના માટે આટલું જ અમારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને મિત્રો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ